વીંછિયા તાલુકાના ભડલી ગામ ખાતે મંત્રીના અધ્યક્ષસ્થાને સેવા સેતુનો ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. રાજકોટ જિલ્લાના વિંછિયા તાલુકાના ભડલી ગામ ખાતે જળસંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને સેવા સેતુનો ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો હતો. જસદણ તાલુકા અને વિંછિયા તાલુકામાં જિલ્લા પંચાયતની બેઠક દીઠ સેવા સેતુ કાર્યક્રમોનું આયોજન કરાયું છે, જેના ભાગરૂપે ભડલીમાં આયોજિત કાર્યક્રમથી બંધાણી, સોમલપર, શનાળા, વનાળા, ભડલી, ગઢાળા, કાસલોલિયા, દેવધરી, બેલડા, સરતાન, સોમપીપળિયા, મોઢુકા, પાટિયાળી અને આંકડિયા એમ ચૌદ ગામના લોકોને વિવિધ સરકારી યોજનાઓનો લાભ મળશે. આ તકે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈએ જણાવ્યું હતું કે ગ્રામજનોને વિવિધ સરકારી કચેરીઓએ જવું ન પડે અને એક જ સ્થળે તમામ સેવાઓ મળી રહે તે હેતુસર રાજ્ય સરકાર સેવા સેતુ કાર્યક્રમ થકી ઘર આંગણે યોજનાકીય લાભ આપી રહી છે. વિંછિયા પંથકની વાત કરીએ તો છેવાડાના માનવીને ગંગા સ્વરૂપા યોજના, નિરાધાર વૃદ્ધ સહાય યોજના જેવી યોજનાઓનો લાભો આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અનેક ગામોમાં નવા પંચાયત ઘર અને નવી આંગણવાડીઓ બનાવવાની મંજૂરી આપવામાં આવી છે. ખાસ કરી વિચરતી જાતિને મોટી સંખ્યામાં ગામ તળના પ્લોટ વિનામૂલ્યે આપવામાં આવ્યો છે. એટલું જ નહીં, મકાન બાંધકામની સહાય પણ આપવામાં આવી છે. સિંચાઈ, આરોગ્ય, પીવાનું પાણી, સિંચાઈનું પાણી જેવી પ્રાથમિક સુવિધાઓનો અનેક વિકાસ કાર્યો પૂર્ણ થઈ ચૂક્યા છે અને અનેક વિકાસ કાર્યો પ્રગતિ હેઠળ છે. આમ આગામી દિવસોમાં વિંછિયા પંથક વિકસિત વિસ્તાર બને તેવા સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આ તકે મંત્રીશ્રીનું ઢોલ વગાડી પરંપરાગત ઢબે સ્વાગત અને શાલ ઓઢાડી તેમનું અભિવાદન કરાયું હતું. તેમજ પ્રાંત અધિકારી શ્રી આર આર ખાંભરાએ સ્વાગત પ્રવચન, અગ્રણી શ્રી અશ્વિનભાઈ સાકરિયાએ પ્રાસંગિક ઉદ્બોધન અને તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન ગઢાદરાએ આભાર વિધિ કરી હતી. મંત્રીએ ગામ લોકોને મળી તેમની રજૂઆત સાંભળી હતી અને તેને અનુલક્ષીને સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી.